મિત્રો, અત્યારે તમે જોઈ શકો છો, ભયંકર વાવાઝોડું આવવાથી અમારા પપૈયાના પાકમાં પચાસ ટકા ઉપર પાકનો સફાયો થઈ ગયો છે. સારી ક્વોલિટીનો માલ કેમેરામેન નજીકથી બતાવશે તમને. સારી ક્વોલિટીનો માલ પણ નાશ પામેલો છે મિત્રો, એ પણ તમે જોઈ શકો છો. અને પૂરા છોડ બતાવો મિત્રો. તો મિત્રો, પપૈયાની ખેતી કરો તો આ રીતના પણ તમારે તૈયારી રાખવી પડશે. વાવાઝોડાની અંદર આ રીતના નુકસાન થતું હોય છે. ખાલી વાડી સક્સેસ જાય તો ખેડૂતો આવક ગણતા હોય છે કે આટલા લાખના થયા, આટલા લાખના થયા. કોઈ ઈર્ષાભાવ પણ કરતું હોય છે, પણ અમારી તૈયારી આ રીતની નુકસાન વેઠવાની પણ હોય છે. તમે અત્યારે જોઈ શકો છો આ કેટલા છોડ વાવાઝોડામાં આટલા ઉછેરેલા ગયા છે, એ પણ તમે મારી સાથે નિહાળી રહ્યા છો. કેમેરામેન નીચેથી સારી ક્વોલિટીનો માલ છે મિત્રો આ બધું. અને આ બાજુ પણ છોડ બતાવો ભાઈ, કેટલા છોડ તૂટી ગયા છે તમે જાતે પણ જોઈ શકો છો. પચાસ ટકા ઉપર વાવાઝોડામાં સફાયો થઈ ગયો છે. બાકી તો સારી ક્વોલિટીના આ પપૈયા જુઓ. અત્યારે ભાવ પણ સારો છે, પણ હવે વેપારી નીચે પડેલા પપૈયા લેતા નથી. તો ખેતી કરો તો સામે ખેડૂતની તાકાત પણ હોય છે મિત્રો. બીજા લોકો ધંધાવાળા સહન ના કરી શકે, પણ ખેડૂતનું તો તાકાત આપેલી છે કુદરતે. તો તમે પોતે પણ જોઈ શકો છો, જાણે કટિંગ કર્યા હોય એ રીતના પૂરા છોડ અને માલ પણ કેટલી મોટી સાઈઝનો છે. આ કોઈ જેવો તેવો માલ નથી મિત્રો. તમે ક્વોલિટી પણ જોઈ શકો છો, એવું નહીં, ક્વોલિટી પણ નંબર વન છે. પણ હવે આ કંઈ કામનું નથી મિત્રો, એ પણ તમને જણાવું. જાતે વેચવા જશો તો કોઈ ભાવ નહીં આપે, તો આવી પણ તૈયારી રાખવી પડે છે. કુદરતની આફતી આવે. ચારે બાજુ કેમેરામેન હવે બતાવશે તમને, તો તમે જોઈ શકો છો ચારે બાજુ કેટલું નુકસાન થયું છે. જાણે કોઈએ કટિંગ કરી નાખ્યા હોય એ રીતના પપૈયા બધા. વાવાઝોડું પણ એટલું બધું હતું કે પૂરા પાકનો સફાયો થઈ ગયો મિત્રો. અને નંબર વન ક્વોલિટીનો માલ પણ આ રીતના તૂટી ગયો છે મિત્રો. તો ખેડૂતોની હાલત આવી પણ હોય છે મિત્રો. કોઈ વખત આવક સારી આવે તો કોઈ વખત આ નુકસાન પણ થતું હોય છે. તો એની તૈયારી સાથે અમે આ ખેતી કરતા હોઈએ છીએ, એ પણ તમને જણાવું મિત્રો. અને આ નજીકથી પણ બતાવો, જબરજસ્ત નુકસાન અત્યારે અમને થયેલું છે.
તમે પણ જોઈ શકો છો, ટોટલી વાડીમાં લોસ થઈ ગઈ. ભરપૂર માળ હતો આ વાડીની અંદર, ટોટલી સફાયો અત્યારે થઈ ગયો છે. પણ કુદરત નવી સિઝનમાં એટલો બદલો પણ આપશે એવી અમને આશા છે મિત્રો. તો ભગવાનને પ્રાર્થના કરીએ, બીજા ખેડૂતોને પણ આવું ના થાય મિત્રો, એવી પ્રાર્થના કરીએ. નહીં તો આ રીતના હવે તો કોઈ ખબર જ નથી પડતી કે આ ઉનાળાની અંદર પણ વાવાઝોડા અને વરસાદ આટલો આવે છે. તમે જાતે જ જોઈ શકો છો, પૂરા ખેતરની અંદર કંઈ બચ્યું જ નથી, સફાયો થઈ ગયો છે મિત્રો. આવું પણ થતું હોય છે પપૈયાના પાકમાં, એ પણ તમે જોઈ શકો છો. ખાલી વાવેતર કરે પૂરું થઈ જતું નથી, ઉછેરીને તૈયાર કરો અને કુદરત છીનવી પણ લેતું હોય છે, તો બીજા વર્ષે સારું વળતર પણ આપતું હોય છે, એ પણ તમને જણાવું. અને આ રીતના તમે પણ અત્યારે જોઈ શકો છો. બાકી મિત્રો, માલ તૈયાર હોય તો આટલો સારા એવા પ્રમાણમાં લાગેલો હોય છે, પણ હવે પચાસ ટકા ઉપર વાવાઝોડામાં ફેલ ગયા છે, તો હવે કોઈ મતલબ નહીં, આ વાડી કાઢી નાખવી પડશે મિત્રો. તો તમે પણ આ મારી સાથે જોયું કે આવું પણ નુકસાન થતું હોય છે ખેતીની અંદર. એ મારો બતાવવાનો આશય ખેડૂતોને ગભરાવા માટેનો નથી, પણ તૈયારી પણ મિત્રો આ રીતની પપૈયાની ખેતી કરો યા બાગાયતની ખેતીમાં આ રીતની તૈયારી પણ રાખીને જ વાવેતર કરવાનું, નુકસાન પણ આ રીતના જતું હોય છે મિત્રો, એ તમને જણાવું. તો અહીંયા હું આ વીડિયો પૂર્ણ કરું છું.